અરવલ્લીના ખોડંબા ખાતે આવેલ નિયોન ફ્યુઅલ લિમિટેડમાં મોકડ્રીલ યોજાઈ. અરવલ્લી જિલ્લા ક્રાઇસિસ ગ્રુપ તથા નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય, ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે અરવલ્લી પાસેના ખોડંબા ખાતે આવેલ નિયોન ફ્યુઅલ લિમિટેડ ફેક્ટરી ખાતે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ઓફ સાઇટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કારખાનામાં એલપીજી ગેસ જેવા અતિ જ્વલનશીલ ગેસનું ટેન્કર અનલોડિંગ કરતી વખતે લીકેજ થયેલ અને ગેસને સ્પાર્ક મળતા લાગેલ આગને કાબૂમાં કરવા માટેનું સફળતાપૂર્વક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સંભવિત ઇમરજન્સીના સંજોગોમાં અગમચેતીના પગલા રૂપે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક મદદ અને રાહત મળી રહે તેમજ સતર્કતાનું માપદંડ ચકાસવા પ્રકારના મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે. નિયોન ફ્યુઅલ લિમિટેડમાં યોજેલ મોકડ્રીલમાં આગને કાબૂમાં લેવા સ્ટોરેજ ટેન્ક દ્વારા પાણીનો મારો મારવામાં આવેલ. આ સાથે મોડાસા નગરપાલિકા, ફાયર બ્રિગેડ, પોલીસ, આરોગ્ય વિભાગ, ડોક્ટરોની ટીમ દ્વારા તબીબી સારવાર તેમજ ઈજા પામેલ કર્મચારીને ઇમરજન્સીમાં તુરંત એમ્બ્યુલન્સ દ્વારા દવાખાને પહોંચાડવાની ક્રમબદ્ધ કામગીરીને સફળ રીતે કરી હતી. મોકડ્રીલમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય ફેક્ટરી ઇન્સ્પેક્ટર તરફથી નાયબ નિયામક શ્રી જેબી બોડાત, ડિઝાસ્ટર મામલતદાર શ્રી વાયપી ગઢવી, જિલ્લા પ્રોજેક્ટ ઓફિસર શ્રી બ્રિજેશજી મૈડા તથા ફાયર ઓફિસર શ્રી હેમરાજભાઈ અને ફેક્ટરીના સંસ્થા તરફથી સ્ટાફગણ, શ્રમયોગીઓ હાજર હતા. બ્યુરો ચીફ ઇમરાન પીરા, Gujarat Crime News, Arvalli.